સુરતમાં પ્રથમ વાર બ્રહ્મ ભટ્ટ સમાજ દ્વારા યુવા પસંદગી મેળાનું આયોજન કરાયું હતું જેમાં બ્રહ્મભદ્ધ સમાજના સૌથી વધુ લોકો યુવા પસંદગી મેળામાં જોડાયા હતા સુરત સમાજ છેલ્લા સમાજના સમાજના ઉત્થાન માટે વિવિધ કાર્યો સંસ્થા સાથે એક મંચ ઉપર આવીને સમસ્યા અંગે વિસ્તૃત આપલે કરીને સમાજમાં ખોટું કરવા માટે સતત પ્રયાસ કરે છે ત્યારે આજે સુરતમાં પ્રથમ વાર બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા યુવા પસંદગી મેળાનું આયોજન કરાયું હતું જેમાં સો જેટલા યુવા પસંદગી મેળામાં ભાગ લીધો હતો અને મોટી સંખ્યામાં યુવાનો

બ્રહ્મણ સમાજ સુરત દ્વારા સુરત શહેરમાં રહેતા જ્ઞાતિબંધુઓના માટે છેલ્લા સાઠ વર્ષથી અમારી સમાજના આગેવાનો સેવા કરી રહ્યા છે અને સુરતમાં સૌ પ્રથમવાર યુવા પસંદગી મેળાનું આયોજન કરવામાં આવેલું હતું અને આજના અમારા કાર્યક્રમમાં સોથી વધારે યુવા યુવતીઓ ભાગ લીધો હતો અને આ સમગ્ર કાર્યક્રમમાં અમારા મુખ્ય મહેમાન તરીકે દિપાલીબેન જે ખાસ અમદાવાદ પધાર્યા છે અમારા ખંભાતના માજી સરપંચ જનકભાઈ તેમજ અન્ય આગેવાનો અમારા ટ્રસ્ટીશ્રી દિનેશભાઈ જીતેન્દ્રભાઈ લોકોના સાથ સરકારી આજનો કાર્યક્રમ ખૂબ જ સારી રીતે સંપન્ન થયો છે અમે આજના જે કાર્યક્રમમાં સુરત નહીં પરંતુ સમગ્ર ગુજરાત તેમજ દેશ વિદેશના યુવાન યુવતીઓએ અમારા સમાજમાં ઉમેદવારી નોંધાવી હતી અને દોઢસો જેટલા લોકો યુવાની ઉટીએ આજે ઉમેદવારી પત્રક ભર્યું હતું અને પસંદગી મેળવવાનું ખૂબ જ સારી રીતે આયોજન થયું હતું અને આગામી દિવસમાં આજના પ્રસંગમાં જે યુવાની યુવતીઓ એકબીજાને પસંદ કરશે એ લોકોના માટે ભવિષ્યમાં સુરત બ્રહ્મણ સમાજ દ્વારા સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવેલ છે